નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મંડાલી ગામમાં રસ્તા પર અડચણ દૂર કરવા બાબતે ભાઈએ ભાઈ પર કર્યો હુમલો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મંડાલી ગામ ખાતે મજિયારી જમીનમાં રસ્તા પર ટ્રેક્ટર કલ્ટી અને ખાટલા મૂકી રસ્તો રોકી દેવા બાબતે કર્યો હુમલો. રસ્તો ખુલ્લો કરવાનું કહેતા જ મોટાભાઈ અને તેના બે પુત્રોએ મળીને નાના ભાઈ જાહિર ખાન પઠાણ પર માથા ઉપર પાવડા દ્વારા ઘા મારીને ગંભીર રીતે લોહીલુહાણ કરી દેવામાં આવ્યા. પોતાના પતિને બચાવવા જતાં જાહિર ખાન પઠાણની પત્ની વચ્ચે પડતા તેને પણ ખભાના ભાગે ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત જાહિર ખાનને સારવાર અર્થે મહેસાણા સિવિલમાં ખસેડવામાં આવેલા. જાહિર ખાન પઠાણ પર કરેલા જીવલેણ હુમલાના પગલે મોટાભાઈ અને બે પુત્રો વિરુદ્ધ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. ચેતન પટેલ, મહેસાણા.
અને આ જે મામલો બન્યો છે એ વિશે તમે શું કહેવા માગશો?
નમસ્કાર સાહેબ, મારું નામ અબ્દુલ ખાન ઝહીર ખાન પઠાણ છે. આજે મામલો બન્યો, અમારી જે મછિયારી જમીન છે એના વિવાદ પ્રત્યે બન્યો છે. એનો રસ્તો જે રાખેલો છે ને, એ રસ્તા પર એમણે ગેરરીતે ટ્રેક્ટર એનું કલ્ટી અને બાજુમાં ખાટલો પાથરી દીધેલો હતો. એ પ્રમાણે અમારો રસ્તો બંધ થઈ ગયેલો હતો. તો મારા ફાધરે એમને ખાલી એટલું જ કીધું છે કે આ રસ્તો જરા ખોલી નાખો તો અમારે અવર જવર ચાલુ રહે, અમારે ભેંસો પીવડાવવાની કે જાનવર કંઈ લઈને જવાના હોય તો એ રસ્તા પરથી નીકળે છે, બરાબર? તો એ રસ્તા પરથી ખાટલો લઈ લો યા તો પછી આ સાઈડમાં વસ્તુ તમારી જગ્યામાં મૂકી દો. તો એ બાબતે સાહેબ આ ઉશ્કેરાઈ જઈને આ ત્રણેય બાપ દીકરો યાસીન ખાન, ઈસફ ખાન અને લતીફ ખાન, એ ત્રણે ત્રણ મારા ફાધર ઉપર આવી રીતે બોલચાલી કરી અને માર માર્યો છે એમને અને ઘા કર્યો છે શિરમાં, અરે માથામાં ઘા કરેલો છે તીક્ષ્ણ હથિયારથી સાહેબ. અને એમાં સાહેબ હથિયારમાં એમાં પાવડો મારેલો છે, બાકી બીજા બે હથિયાર એમના હાથમાં હતા, એની કોઈ ઈજા એના ઉપર થઈ નથી.
કયું હથિયાર વાપરેલું?
અને એ હથિયારોથી મારી નાખવાની ઈચ્છાએ જ એ લોકોએ આ કૃત્ય કરેલું છે સાહેબ. અને મારા મધર જે છોડાવો એમને, મારા ફાધરને છોડાવવા માટે વચ્ચે બેઠા તો એમને બી ખભાના ભાગે ઈજા કરેલી છે અને ફ્રેક્ચર કરેલું છે એમને બી. અને મારા કાકાના છોકરાની જે મિસિસ છે એમને બી બેઠો માર મારેલો છે ગરદાપાટુનો સાહેબ.
તો હાલ તમારા પિતાજીને કઈ ટાઈપની સારવાર મળી રહી છે?
હાલ અહીંયા એડમિટ કરેલા છે સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે અને હાલ ટ્રીટમેન્ટ ચાલુ છે. બેભાનીની હાલતમાં છે મારા ફાધર. અને ડૉક્ટર સાહેબનું કહેવું એવું છે કે ટાઈમ ટુ ટાઈમ જો હોશમાં ના આવે તો તમારે વધારે સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે તમને ખસેડવામાં આવશે.
કયા પ્રકારની ઈજાઓ થયેલી છે?
ઈજામાં માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ થઈ ગઈ છે સાહેબ અને ટાંકા આવેલા છે.
કેટલા ટાંકા આવેલા છે?
લગભગ દસથી બાર ટાંકા આવેલા છે એમને માથાના ભાગે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરેલી છે?
જી સાહેબ, પોલીસ ફરિયાદ એ બાબતે અમે કરેલી છે એમ.
પોલીસ.